શનિવારની સવારમાં તમારા ઘરે ન્યૂઝપેપર આવી ગયું હશે અને તમે ચાની ચુસ્કી અને ગુલાબી ઠંડીને માણતા અખબાર વાંચતા હશો, પણ મુંબઈમાં, મહારાષ્ટ્રમાં, દેશમાં, વિદેશમાં અને વિશ્વમાં શું ચાલી રહ્યું છે, શું થવા જઈ રહ્યું છે અને બધું જ એવા ખાસ ઇન ડિટેલ આર્ટિકલ્સ જે તમારે દેશના જાગૃત નાગરિક અને જનરલ નોલેજ માટે વાંચવા જોઈએ તે મુંબઈ સમાચારના છાપામાં અને બીજા અગ્રણી છાપામાંથી સેગ્રીગેટ કરીને હું ચાંદની તમને અમારી નવી સિરીઝ ખબરોના ખબર અંતરમાં જણાવીશ. Good morning. Mumbai સમાચારના ફ્રન્ટ પેજની હેડલાઇનમાં ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને મતદારો કપાયા અને બીજું શું ખાસ થયું તે આજનો મુખ્ય આર્ટિકલ છે. સાથે બાંગ્લાદેશમાં શા માટે હિંસા વધી રહી છે અને ભારત વિરોધી શું કામ કાર્યો થઈ રહ્યા છે ત્યાંના નાગરિકો વિશે આ લેખ છાપવામાં આવ્યો છે. મુંબઈ સમાચારના સેકન્ડ પેજ ઉપર ખાસ ભરત ભારદ્વાજનો આર્ટિકલ, જો તમને દેશની કાનૂન વ્યવસ્થા પર અતૂટ વિશ્વાસ હોય અને તેના વિશે જાણવાની ઈચ્છા હોય તો this article is written for you. Mumbai અને દિલ્હી એકબીજા સાથે પ્રદૂષણમાં કોમ્પિટિશન કરી રહ્યા હોય એવું લાગે છે, ત્યારે મુંબઈ આ બાબતે જીતી ન જાય તેના માટે અચાનક પાલિકા જાગી છે અને થોડા દિવસ પહેલા બાંધકામ સાઇટ ઉપર રોક લગાવવાનો આદેશ આપ્યો હતો અને નિયમોનો ભંગ કરનારને પહેલા દસ હજારનો દંડ હતો, જેને વધારીને પચાસ હજાર કરવાનો પ્રસ્તાવ છે. હવે જો તમારું બિલ્ડિંગ એ રીડેવલપમેન્ટમાં છે અથવા તો નવા ફ્લેટ્સ નોંધાવ્યા છે તો આ આર્ટિકલ તમારે વાંચવો જ રહ્યો. ખબરોની વાત ચાલતી હોય અને મહારાષ્ટ્રના રાજકારણની વાત ન આવે એવું તો કેમ બને? હમણાં તો બીએમસીના ઇલેક્શન પણ ડિક્લેર થઈ ગયા છે, સો તે વિશેની ખબરો જેમ કે ઉદ્ધવ અને રાજ ઠાકરેનું જોડાણ, ઠાકરે અને મનસેમાં બેઠકો બાબતે મતભેદ પેજ નંબર ચાર પર અને મુંબઈનો વિકાસ, દેશના આર્થિક પાટનગરમાં રહેતા નાગરિકોને પાણી જેવી બાબતે પણ પ્રશ્નો થાય અને મુંબઈમાં શાયદ ક્યારેય સોલ્વ ન થનારો પ્રશ્ન ફેરિયાઓનો ત્રાસ વગેરે બાબતો પર વિશેષ સમાચાર પેજ નંબર ચૌદ ઉપર તમારા માટે એઝ અ મુંબઈકર તો વાંચવા જ જોઈએ. સ્ટાર્ટિંગમાં કહ્યું એમ વીકેન્ડની શરૂઆત થઈ ગઈ છે તો તેની વિશેષ ખાસ પૂર્તિ વીકેન્ડમાં આજે બે હજાર પચીસમાં નારી શક્તિએ કયા ખાસ શિખરો સર કર્યા તે માટે અને એનિમલ લવર્સ માટે હરણોની અનોખી દુનિયા વિશે આર્ટિકલ છપાયો છે અને ટીના દોશીની હમશકલ article is the must read. You know ક્યારેક તમને એવું થાય કે મારે કોઈને વાત સમજાવવી છે પણ મને શબ્દ નથી મળતા અને આપણે એવું કયા કહીએ કે you know what I mean, you know what I mean, અરે તું સમજે છે ને હું શું કહું છું. બસ આવું જ તમારી સાથે ન થાય તેના માટે તમે તમારી વાત તમે બીજાને ઇઝીલી સમજાવી શકો તેના માટે એક સરસ એક્ટિવિટી શબ્દ લાલિત્ય આપવામાં આવ્યું છે, જો તમારે એકવાર તો ટ્રાય કરવું જ જોઈએ because communication is the key. સમાચાર તરફ આગળ વધતા પેજ નંબર અગિયાર પર is all about sports. આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સમાં શુભમન ગિલને કેપ્ટન રાખવાની વાત, કપિલ દેવની કોન્ટ્રોવર્શિયલ કમેન્ટ, ગૌતમ ગંભીર કોચ નહીં મેનેજર છે તે વાત અને બીજી સ્પોર્ટ્સની માહિતી આપેલી છે. પેજ નંબર તેર ઉપર દેશ વિદેશની વાતમાં મોસ્ટ પ્રોડક્ટિવ વિન્ટર સેશન, આઠ મહત્વના ખરડા મંજૂર થયા તે કયા છે તેના વિશે વાત થઈ છે અને એક્સ પર થયેલી ટ્વીટમાં સૌથી વધુ ટ્વીટ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છે.
મુંબઈ સમાચારને વાંચવા જેવા લેખની તો વાત કરી, પણ હવે બીજા અગ્રણી અખબારોમાં શું છપાયું છે તેના પર નજર રાખવી જોઈએ તે પણ હું તમને જણાવું. ગુજરાત સમાચાર ન્યૂઝપેપરમાં ભડકે બળતું બાંગ્લાદેશ, કટ્ટરવાદીઓ બેફામે હેડલાઇન છે. આ સમાચારની સાથે મોહમ્મદ યુસુફને લશ્કરની મદદથી સત્તા ટકાવવા કારસો કર્યો હોવાની બોક્સ આઇટમ છે. આ ઉપરાંત યુએસ, યુકે, કેનેડામાં એચ થ્રી એન વન એટલે કે સુપર ફ્લૂએ કેર વર્તાવ્યો છે તેના સમાચાર પણ પહેલા પાને છે. સ્થાનિક સમાચારોમાં સરની ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર, ગુજરાતના તોતેર લાખ મતદારોના નામ કપાયા એ સમાચાર મુખ્ય છે. આ સમાચારમાં અમદાવાદ જિલ્લામાં કયા વિધાનસભા મત વિસ્તારમાં કેટલા મતદારો છે અને કેટલા કપાયા તેની વિગતવાર માહિતી છે. આ ઉપરાંત મતદાર સુનાવણી માટે અધ્યાપકો સહિત સાતસો અધિકારીઓને ઓર્ડર કરાયાના સમાચાર પણ સારી રીતે લેવાયા છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરમાં દેશના વિકાસમાં એમએસએમઈનો સિંહ ફાળો અને નિકાસમાં ચાલીસ ટકા હિસ્સો એમએસએમઈ સેક્ટરનો હોવાની હેડલાઇન છે. અંદરના પાની બીજી હેડલાઇન ગુજરાતમાંથી તોતેર પોઈન્ટ તોતેર લાખ મતદારો ઓછા થયા તેની છે. આ સમાચારમાં એસઆઈઆરની ડ્રાફ્ટ મતદાર યાદીમાં રાજ્યના ચૌદ પોઈન્ટ બે ટકા મતદારોના નામ કપાયા તેનો ઉલ્લેખ છે. અમદાવાદ રિવરફ્રન્ટ પેજમાં અમદાવાદની દસ વિધાનસભા બેઠકોમાં છેલ્લી ચૂંટણીમાં જીતની સરસાઈથી વધારે મતદારો કપાયા એ સમાચાર મુખ્ય છે. આ ઉપરાંત રેરામાં નોંધણી વિના ત્રણ બિલ્ડરે બસો પચીસ લોકોના પાસઠ કરોડ પડાવ્યા એ સમાચાર પણ છે. આ ઉપરાંત અમદાવાદ મુંબઈ વંદે ભારત ટ્રેનમાં ગુજરાતી ભોજન પીરસાશે તે પણ સમાચાર છે. સંદેશ ન્યૂઝપેપરમાં સટ્ટાબાજી કેસમાં ક્રિકેટરો યુવરાજસિંહ અને રોબિન ઉથપ્પા તેમજ અભિનેતા સોનુ સૂદની સંપત્તિ જપ્ત કરાઈ તેની હેડલાઇન છે. આ સમાચારમાં અભિનેત્રીઓ ઉર્વશી રૌતેલા, મિમી ચક્રવર્તી અને નેહા શર્મા સામે પણ કાર્યવાહીનો ઉલ્લેખ છે. પહેલા પાને ડંકી રૂટ ચલાવતા દિલ્હીના ટ્રાવેલ એજન્ટને ત્યાંથી પાંચ કરોડ રોકડા, ત્રણસો તેર કિલો ચાંદી અને સાત કરોડનું સોનું મળ્યું તે સમાચાર પણ છે. સ્થાનિક સમાચારોમાં ગુજરાતમાંથી seventy three point seventy three lakh મતદારો ઓછા થયા એ સમાચાર મુખ્ય છે. આ સિવાય શિવકથાકાર રાજુ બાપુની ચુંગાલમાં અઠ્યાવીસ વર્ષની યુવતી ફસાતા હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે તે સમાચાર પણ લેવાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હીમાં વડાપ્રધાન મોદી સાથેની બેઠકના સમાચારને પણ મહત્વ અપાયું છે. નવગુજરાત સમય ન્યૂઝપેપરમાં એસઆઈઆરની હેડલાઇન છે. ગુજરાતમાં કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ મતદારોમાંથી seventy three point seventy three lakh મતદારો ઓછા થયા એ સમાચારને જુદી જુદી બોક્સ આઇટમ સાથે વિગતવાર રીતે લેવાયા છે. આ ઉપરાંત અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઇમિગ્રન્ટ્સ વિરોધી એ વધુ એક પગલું ભરીને ગ્રીન કાર્ડ લોટરી પ્રોગ્રામ સ્થગિત કર્યો એ સમાચાર પણ પહેલા પાને સારી રીતે લેવાયા છે. આ સિવાય અંદરના બજેટ સત્રમાં દસ બિલ રજૂ થયા અને અમેરિકાના ઇન્ફોસિસમાં એડીઆરમાં તોફાની તેજીના સમાચાર પણ પહેલા પાને છે. સ્થાનિક સમાચારોમાં અમદાવાદ જિલ્લામાં ચૌદ પોઈન્ટ બત્રીસ લાખ મતદારોના નામ કપાયા તે સમાચાર મુખ્ય છે. આ સમાચારમાં અમદાવાદ જિલ્લાના કયા વિધાનસભા મતદારોમાં કેટલા મતદારો છે તેની વિસ્તૃત માહિતી છે. આ ઉપરાંત ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ એસોસિએશનની ચૂંટણી અને ફાયર સેફટી અંગેના નિયમો મુદ્દે હાઈકોર્ટ સરકાર પાસે સ્પષ્ટતા માગી એ સમાચારને પણ મહત્વ અપાયું છે.